સુરતમાંથી ઇન્ટરનેશનલ તસ્કરીનું મોટું કૌભાંડ સામે આવ્યું. કતરમાં આવેલ દોહાની જેલમાં સુરતની રામપુરાની બે યુવતી હાલ બંધ છે. સુરતથી બ્યુટી પાર્લરનો સામાન લેવાના બહાને યુવતીઓને મોકલાઈ હતી. કતરના એરપોર્ટ પર મહિલાઓની કરાઈ ધરપકડ. ડોલરના નામે અબોર્શનની દવા મોકલવામાં આવી હતી. એક ટ્રીપના બદલે દસથી પંદર હજાર મહિલાઓને આપવાની વાત કરાઈ હતી. સુરત પોલીસ કમિશનર કચેરી રજૂઆત કરવામાં આવી. આવેદન પત્ર આપીને પરિવારે મદદની માંગ કરી. રામપુરાના લોકો રજૂઆત કરવા પહોંચ્યા કમિશનર કચેરીએ.
मेरा नाम शहनाज बिलाल सैयद है। आज मैं यहाँ पे कमिश्नर कचहरी पे आई हूँ और मेरी बहन के लिए ये आई हूँ मैं। मेरी बहन घर में सिलाई मशीन करती है, कपड़े सीती है। उसकी उम्र इक्कीस साल है। मेरे मोहल्ले की एक लड़की है शबनम शोएब अंसारी करके, वो आई थी मेरे घर पे और ऐसा बोली कि सना तेरे को जाना है वहाँ पे कतर पे डॉलर लेके और वहाँ से एक दिन में रिटर्न आना है, तेरे को बीस पच्चीस पंद्रह से बीस हज़ार में दिलवाऊंगी, तू जा, एक दिन का ही काम है, ऐसा करके उसने भेजा और वहाँ पे मेरी बहन को फंसवा दिया है उसने। और वहाँ पे जानती भी नहीं, हम उसको बोलते फ़ोन करके तो बोलते हाँ मैं निकलवा दूंगी निकलवा दूंगी, ऐसे ही हमको झांसे देती है मतलब बस ऐसा ही। वो एक अन्ना है बॉम्बे में, उसके साथ मिली हुई है और बोला कि तेरे को यहाँ से जाना है डॉलर लेके और वहाँ से खाली हाथ आना है, एक दिन में आना है, मैं खुद भी जाके आई हूँ, कुछ नहीं होता है, अच्छे से जाएगी अच्छे से आ जाएगी, मैं भी गई थी, ऐसा करके मेरी बहन को बोला और ज़बरदस्ती काले वाले करके उसको भिजवाया, वो मना करती थी तो भी। अभी वहाँ पे वो पकड़ा गई है, उसका फ़ोन आता है, हमने पूछा तो कैसे पकड़ाई, तो बोले मैं यहाँ पे पकड़ा गई हूँ, मेरे को गोली निकली है मेरे बैग में से। हमने पूछा काई की गोली है, तो बोले अबोशन बच्चे गिराने की गोली निकली है मेरे पास से और वो लोग ने मेरे को पकड़ लिया है। यहाँ पे कमिश्नर कचहरी में रजूआत करने आए हैं, उनसे साहेब से विनती है हमारी कि तुम कुछ हेल्प करो और निकालो। लाल गेट पे हमने अर्जी डाली पर वहाँ से कोई रिस्पॉन्स नहीं दे रहे, कुछ जानते नहीं है वो लोगों। हमारी बच्ची फंसी हुई है, हम गरीब लोग हैं, हम कैसे निकाले उसको। बस हमारी इतनी आशा है कि यहाँ से हमको कुछ न्याय मिले बस।
મારું નામ ઉસ્માન અસલમ ચક્કીવાલા છે. એની મારી સાથે ફ્રોડ થયું છે. એક ઓરત છે સમીમ હૈદર ખાન પઠાણ કરીને, એને મારી સાથે ફ્રોડ કર્યું છે. એ લોકો બધા સ્કેમ કરે છે અને એ લોકોએ બધા ગોલ્ડ સ્મગલિંગ ને એવા બધા ધંધા કરીને માણસને, લોકોને, બિચારી સુરતની દીકરીઓને ફસાવે છે. અને કેટલાક લોકો ત્યાં ભોગના શિકાર બન્યા છે ને ત્યાં કતર, દુબઈને, મતલબ અલગ અલગ કન્ટ્રીઓમાં ગોલ્ડ સ્મગલિંગ ને એ બધું કરાવીને ત્યાં લોકોને ફસાવી દે છે. અને આપણે એના વિરુદ્ધ લાલગેટ પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી છે, પણ ત્યાંથી આપણને કોઈ રિસ્પોન્સ અને જવાબ મળ્યો નથી. આપણે અહીંયા પોલીસ કમિશનર કચેરીમાં આવ્યા છે કે આપણને અહીંયાથી ન્યાય મળે, આ આપણને સરકારની નમ્ર વિનંતી છે. અમને એમ કહ્યું હતું કે ભાઈ, અહીંયાથી તને ડોલર લઈને કોસ્મેટિક લાવવાનું છે, મતલબ મેકઅપનું સામાન, ખાલી હાથે મતલબ એમ જવાનું છે, બીજું કંઈ નહીં.
અને મારા મતલબ એમ કહીને ખોટું ખોટું આશ્વાસન આપીને એમ આવ્યું હતી ને એને મારી વાઈફ જોડે મારી આ વાત થઈ, એ તો મને વાત ખબર પણ નહીં હતી. મારી વાઈફે મને આ બધી વસ્તુ વાત કીધી. આ વાતની જાણ મને ત્યાં તે પકડાઈ ગઈ ને એના પછી ખબર પડી. અને એ માણસ મને, મતલબ એ જે લેડીઝ છે એ મને ખોટું આશ્વાસન રોજ ફોન કરીને આપે છે કે હું ટેન્શન નહીં લે, હું કરાવી દઉં, હું કરાવી દઉં, મારો તો બહુ સેટિંગ છે, એમ ને તેમ, હું તો વર્ષોથી આ ધંધો કરું છું, મારી સાથે તો કેટલાક લોકો અહીંયા જોડાયેલા છે અને સુરતની કેટલીક છોકરીઓ ત્યાં ફસાયેલી છે. મારી સરકારથી નમ્ર વિનંતી છે કે પ્લીઝ અહીંયા અમારી હેલ્પ કરીને ત્યાંથી લોકોને રિલીઝ કરવા. આ રેકેટ બહુ લાંબુ છે, આમાં એક બે માણસ નથી, આમાં કમથી કમ એને પંદરથી વીસ માણસની ટોળકીઓ છે અને મારી પાસે બધા પ્રૂફ છે, બધાના ફોટોઝ છે, એ ફોટોઝ મેં રજૂઆત કર્યા છે ઓલરેડી. અને બધા લોકો ગુનેગાર છે, બધા લોકોમાં કોઈને કોઈ કોઈને કોઈ ગુના નોંધાયેલો છે. અને આ જે સમીમ શેખ હૈદર ખાન પઠાણ કરીને ઓરત છે, એ મને ફોન ઉપર પણ મને કહે છે કે મારી પાસે તો બહુ પૈસા છે અને હું તો છૂટી જઈશ, એમ કહીને મારે વાત કરે છે. અત્યારે હું પોલીસ કમિશનર કચેરીમાં રજૂઆત કરવા આવ્યો છું તો મને અહીંયાથી ન્યાય મળે. સરકાર તરફથી મને ખૂબ આશા છે કે મને અહીંયાથી ન્યાય મળશે.
Bureau report, L K Star News, Surat.